નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો હમણાં ભૂરાએ જીગાને પ્રશ્ન કર્યો. ભૂરાએ જીગાને પૂછ્યું કે જીગા, શું થયું? તું આઈફોન ફોર્ટીન લેવાનો હતો ને? જીગા, તું આઈફોન ફોર્ટીન લેવાનો હતો એનું શું થયું? અને જીગાએ જવાબ દીધો, ના, પછી માંડી વાળ્યો, પછી માંડી વાળ્યું, પછી એક ઇલેક્ટ્રિકલ સ્કૂટર લઈ લીધું. એ સસ્તું એ પડે અને સામેવાળો બાનાય ન કાઢે ફોનમાં કે હું ઘીરે નથી, એના જ ઘીરે પૂગી જવાનું અને જે વાતો કરવી કરવાની ચા નાસ્તો એનો ઠપકારીને મફતમાં ઘીરે આવી જવાનું, કોઈ ખર્ચો જ નહીં. હવે મિત્રોને એમ થયું કે આ હાળો અમારા ઘીરે રોજ આવી જાય, એટલે મિત્રોએ નક્કી કર્યું કે હવે જીગાને આઈફોન ફોર્ટીન આપણે લઈ દેવો. પતિ એની પત્નીને ડરતા ડરતા કે કે તું કહેતી હતી પનીરનું શાક બનાવ્યું છે, પણ આમાં પનીર તો ક્યાંય પત્તો જ નથી લાગતો. અને એની પત્ની એટલું બોલી, ઈ પનીર ખોયાનું શાક છે, ઈ પનીર ખોયા છે, ખાઈ લેવું છે ચૂપચાપ કે દહેજમાં લાવેલું વેલણ રહોડામાં પડ્યું છે લેતી આવું? અને ઓલો પલાઠી વાળીને બેહી ગયો. બોલો લ્યો. એક હોસ્પિટલમાં ડૉક્ટરોની ટીમે પેશન્ટને તાત્કાલિક બાયપાસ કરવાની સલાહ દીધી. અન ઓલો નર્વસ તો થઈ ગયો, પણ થોડી વાર રહી અને સ્વસ્થ થઈ ગયો અને તૈયારીમાં લાગી ગયો. પછી ઓપરેશન પહેલાંના બધા જ ટેસ્ટ થઈ ગયા. ઓપરેશન બજેટ જણાવ્યું તો એને થોડું વધારે લાગ્યું, પણ પાછું વિચાર્યું કે જાન હે તો જહાન હે, જાન હે તો જહાન હે, કોઈ વાંધો નહીં. પછી એણે ફોર્મ ભર્યું અને ફોર્મ ભરવા લાગ્યું, એમાં વ્યવસાયની કોલમમાં એણે લખ્યું સીબીઆઈ ઓફિસર. હવે ત્યાં આ બધું વાંચીને તો હોસ્પિટલનો સ્ટાફ ગમગીન થઈ ગયો. અને પછી બીજી એક ટીમ આવી, બીજી એક ટીમ આવી અને એણે તપાસ કરી અને ડૉક્ટરને કીધું કે તમે જે તપાસ કરી એમાં થોડો ફરક જણાય છે, ઓપરેશનની જરૂર નથી લાગતી, ઓપરેશનની જરૂર નથી લાગતી, થોડું ઘણું બ્લોકેજ છે એ તો આ દવાના કોર્સથી આવી જાય. પેશન્ટ મનમાં હસતો હતો, મલકાતો હતો, કારણ કે એ તો સિક્યોરિટી ગાર્ડ હતો, પણ પર્સનાલિટી ઓફિસર જેવી હતી ને. પત્ની તૈયાર થઈ અને એના પતિને કે હાલો અમારે હારે રાવણ દહન જોવા જવું છે. એટલે પતિ કે જો હું થાકીને આવ્યો છું, છોકરાઓ લઈ જા, મારે નથી આવવું. અને આ પત્ની કે ના હો, તમને તો લઈ જ જવાના છે, તમને તો ત્યાં લઈ જ જવા છે ખાસ, કારણ કે રાવણ દહન જોઈને તમને એટલી તો ખબર પડે, બોધ તો મળે કે બીજાની સ્ત્રી સામે નજર માંડતા શું થાય છે. એ દી અને આજની ઘડી પતિ કોઈ દી અગાશીમાં ઊભો રહીને માથું ઓળાવતો નથી.
ભૂરાને ટીચરે કીધું કે પંદર ફળોના નામ બોલ. તો ભૂરો કે સફરજન, ટીચર કે યસ, thank, શાબાશ. ભૂરો કે ચીકુ, તો ટીચર કે શાબાશ. ભૂરો કે કેરી, હવે ટીચર કે શાબાશ. હવે ત્રણ થયા, પંદર કીધા તને, બાર ફળ બાકી રહ્યા. અન ભૂરો બોલ્યો, એક ડઝન કેળા. મારી ઘરવાળી એક દી ગ્રામ પંચાયતમાં જઈને કે મારો મરણનો દાખલો કાઢી દ્યો. હે, તો મારો મરણનો દાખલો કાઢી દ્યો. અને ન્યા સરપંચ બોલ્યા કે એમાં તો પણ તમારે મરવું પડે ને. અને ઘરવાળી ગુસ્સામાં એટલું બોલી કે પછી હું મારો દાખલો કઢાવવા તારો બાપ લાઈનમાં આવીને ઊભો રહે. જોક્સ થોડો છે, જોક્સ લાંબો છે, પણ થોડો હું લંબાવું છું. એક ફેરિયો ટોપીવાળો જંગલની માલિકો પોટલું ટોપીનું લઈ અને માથે ટોપી પહેર્યો અને ટોપીઓ વેચવા નીકળે. હવે ઘટના એવી ઘટી કે એક તે વડના ઝાડ નીચે એને ટિફિન ખોલ્યું, શાંતિથી જમ્યો અને પછી એમ થયું કે અડધો એક કલાક આરામ કરી લઈએ, ગરમીનો સમય છે, પછી નીકળી જાઓ. અડધો એક કલાક એને આરામ કર્યો, દોઢેક કલાક એ નીંદર ખુલી તો એની ટોપીઓ બધી વેરવિખેર બે ત્રણ આડી અવળી પડી હતી અને પોટલું ખુલી ગયેલું. હવે નિર્જન જંગલમાં કોઈ નહીં ને આજુબાજુ આમ જોયું તો ઉપર વડ માથે વાંદરા હુપા હૂપ ને ચીચિયાર યુ કરતા હતા. આમ જોયું તો વાંદરા હું ટોપીઓ માથે પહેરી પહેરીને નાચતા હતા અને કૂદતા હતા. હવે વેપારી બુદ્ધિશાળી એટલે એણે નક્કી કર્યું કે વાંદરા નકલ કરે, એટલે પહેલાં આમ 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 કરીને માથું ખંજવાળ્યું, એટલે વાંદરાઓએ સામે માથું ખંજવાળ્યું. થોડી વાર થઈ એટલે ઓલાએ ટોપી માથે હાથ મૂક્યો અને ટોપી આમ પકડીને નીચે ઘા કર્યો, એટલે વાંદરાઓએ બધાએ ટોપીનો ઘા કરી દીધો. વાંદરાઓએ ટોપી હેઠી નાખી અને ઓલાએ વીણી લીધી ને પોટલું ભેળું કરીને નીકળી ગયું. હવે આ વાતને મીઠો પચીસ એક વર્ષ વીતી ગયા. આ વાતને પચીસ એક વર્ષ વીતી ગયા અને પછી એક યુવાન ટોપીવાળો એ જ રીતે પોટલું લઈ અને એ વડ નીચે આરામ કરવા લાંબો થયો અને એને એ જ દશા થઈ. એ એક દોઢ કલાક પછી ઉઠ્યો, નાખ્યું ચોળીને આમ આમ કરીને જોયું તો વીંખાઈ ગયેલું પોટલું પડ્યું હતું, બે ટોપી સિવાય કે ટોપી મળે નહીં. અને આમ નજર કરી તો ઉપર વાંદરા હુપા ઉપને ચીચિયારીઓ કરતા હતા, બધાએ ટોપી એની જોઈને માથે પહેરેલી. હવે ટોપીવાળો મૂંઝાણો પણ કે હવે કરવું હું, એટલે એણે શું કર્યું, એણે એના બાપાની જેમ, અહીંયા તો કોઈને ખબર જ નથી વાંદરાને, તો માથામાં આમ આમ ખંજવાળ્યું, માથામાં ખંજવાળ્યું અને પછી વાંદરાઓએ ખંજવાળ્યું ખરા. પછી ઓલાએ માથે ટોપી માથે હાથ મૂકીને આમ ટોપીનો નીચે ઘા કર્યો. વાંદરાઓએ ટોપીનો ઘા ન કર્યો, વાંદરાઓએ ટોપીનો ઘા ન કર્યો. અન ઓલો મૂંઝાણો. ન્યાય એક યુવાન વાંદરો આવ્યો અને એના ખંભે હાથ મૂક્યો આમ પાછળથી કે આમ જો, તો ઓલા આમ જો, કે બોલો, તો કે તું છગન ટોપીવાળાનો છોકરો તો નહીં? કે હા, પણ તમે કેવી રીતે ઓળખી ગયા? તો કે તને તારા બાપા શીખવીને ગયા હોય કે વાંદરા નકલ કરે, તું માથું ખંજવાળે પછી ટોપીનો ઘા થાય. હવે અમને અમારા બાપા શીખવીને નહીં ગયા હોય, અમને અમારા બાપા શીખવીને ગયા હોય. એક પણ વાંદરો જો એકેય ટોપીનો ઘા કરે ને તો મૂછ કટાવી નાખું.
આ બુદ્ધિ વાંદરાઓની. Thank you, thank you very much. મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય મિત્રો, ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો અને કરાવશો. Thank you, thank you very much. જય માતાજી.